તો માર્ગ અકસ્માતની વધતી સંખ્યા એ ચિંતાનું કારણ છે, પણ આ સમસ્યા ઘટવાની જગ્યાએ સતત વધી રહી છે. અમદાવાદના સિંધુ ભવન રોડ પરની અકસ્માતની ઘટનાની આજે વાત કરવી છે, કારણ કે આ રોડ જાણે મોતનો રોડ બની ગયો તેવું લાગે છે. અકસ્માતના આપે દ્રશ્યો દિવસભર ભલે જોયા હોય, પણ અત્યારે હું તમને એ આંકડાકીય માહિતી બતાવીશું, તેના પરથી આપને ખ્યાલ આવશે કે આખા ગુજરાતમાં સ્થિતિ કેટલી ભયાનક છે. વાત પહેલા સૌથી કરીએ અમદાવાદની, કારણ કે અમદાવાદની આ ઘટનાએ ફરી એકવાર સવાલોનો ગાળિયો કસ્યો છે. હવે હું તમને ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશ અને હિસાબ આપીશ કે આખરું આવું પહેલીવાર થયું નથી. હું તમને છેલ્લા 150 દિવસના આંકડા બતાવીશ અને એમાં કેટલા અકસ્માત થયા અમદાવાદમાં એની વાત કરીશ. 150 દિવસના આંકડાઓમાં 630 અકસ્માત થયા છે. 150 દિવસમાં અમદાવાદમાં કુલ 630 અકસ્માત થયા. આ 630 અકસ્માત અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકેશન પર થયા અને અમદાવાદમાં જ્યાં માર્ગ અકસ્માતની સંખ્યા સતત વધી રહી છે ત્યારે આ 150 દિવસના આંકડા હું તમને દર્શાવી રહ્યો છું અને એના પરથી આપને ખ્યાલ આવશે કે માર્ગ અકસ્માતની ઘટનાઓ અમદાવાદમાં કેટલી વધી છે. હવે આ 150 દિવસના જે અકસ્માત થયા 630, એમાં 219 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. એટલે 150 દિવસમાં 630 અકસ્માત થયા, 219 લોકો મોતને ભેટ્યા. એટલે અમદાવાદમાં નિયમોની બ્રેક ફેઈલ. હવે હું ગણિત સમજાવું કે આખરે એક દિવસમાં કઈ રીતે આખું ગણિત સર્જાય છે અને કેવી રીતે મોતના આંકડા અને અકસ્માત થાય છે અમદાવાદમાં. એક દિવસની સરેરાશ આપણે કાઢવા જઈએ તો એક દિવસમાં અમદાવાદમાં સરેરાશ 4 અકસ્માત થાય છે અને એમાં સરેરાશ 2 લોકોના મોત થાય છે. એના પરથી સમજી શકાય કે અમદાવાદમાં સ્થિતિ કેવી છે. વર્ષ 2023માં અકસ્માતની 1458 જે ઘટનાઓ છે તે સામે આવી અને તેમાં મોતનો આંક પણ ઉત્તર ઉત્તર વધતો ગયો છે. આંકડા છેલ્લા વર્ષના છે, જેમાં એ વાત સાબિત થાય છે કે નબીરાઓની સાથે અન્ય લોકો પણ બેફામ બનીને વાહન હંકારે છે અમદાવાદના વિકસતા રોડ રસ્તાઓ પર, પણ એ જોતા નથી કે આગળ કોણ જાય છે અને આ ટક્કર તેમના પરિવાર માટે કેટલી ઘાતક સાબિત થાય છે. 2022 અને 2023ના આંકડા દર્શાવીએ, જેનાથી તેની ગણતરીનો અને ગંભીરતાનો આપને ખ્યાલ આવશે. હું ફરી એકવાર એ ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશ કે વર્ષ 2022માં માર્ગ અકસ્માતમાં 488 લોકોના મોત થયા હતા. આ વર્ષ 2022ના આંકડાઓ છે અને તેમાં 488 જિંદગીએ પોતાનો જીવ ગુમાવ્યો હતો આ માર્ગ અકસ્માતમાં. વર્ષ આવ્યું 2023નું, ત્યારે મોતનો આંક વધ્યો. આ રફતાર જે હતી સ્પીડની તે વધી અને મોતનો આંક પહોંચ્યો 511 પર. 511 એ પરિવાર પોતાના સભ્યથી વિખૂટા થયા અને મોતના આંકડાએ ચિંતા એવી જગાઈ કે આખરે રસ્તા પર નીકળવું એટલે સાથે મોતને લઈને નીકળવું હોય તેવું લાગે, કારણ કે જે નબીરાઓ છે, જે માલે તુજાર છે, એ વસ્તુનું ધ્યાન રાખતા નથી, કારણ કે તેમને નશો રૂપિયાનો હોય છે અને એટલા જ માટે આ રીતના ગંભીર અકસ્માતો થતા હોય છે. વાત ગંભીર અકસ્માતની કરીએ તો તેનો આંક 550 રહ્યો, જ્યારે સામાન્ય અકસ્માત એટલે કે બાઇક સ્લીપ થઈ જવી, બાઇકથી ટક્કર વાગવી એવા અકસ્માતનો આંકડો 297 હતો. એટલે વાત આ અમદાવાદની હતી અને અમદાવાદમાં જે ગઈકાલનો કિસ્સો હતો, જે સિંધુભવન રોડ પર અકસ્માતની જે ઘટના ઘટી, એ નવી વાત નથી. સિંધુ ભવન જેટલું વિકસિત થઈ રહ્યું છે તેટલી જ એની ગતિ, જે રીતે રફતાર અને એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે, કારણ કે અમદાવાદમાં 12 વાગ્યા બાદ સિંધુ ભવન રોડ પર જાણે દિવસ ઉગતો હોય તેવું તમને લાગે. તમે જ્યારે એ રસ્તા પરથી પસાર થાઓ ત્યારે તમને એ યુવા ધન દેખાય, પણ એ યુવાધન જે બરબાદીના રસ્તે જતું હોય તેવી પણ વાતો સામે આવતી રહી છે અને પોલીસ તેના વિશે કાર્યવાહી કરતી રહી છે. પણ જે ઘટના હતી અકસ્માતની તેણે ચોક્કસ ચિંતા જગાવી છે. વાત ફક્ત અમદાવાદ સુધી સીમિત નથી, આખા ગુજરાતના આંકડા દર્શાવીએ તો આપની ચિંતા બમણી થશે, કારણ કે આ આંકડા ભયાનક છે. પહેલા હું આપણા 5 ઝોન પ્રમાણે તમને સમજાવીશ ગ્રાફિક્સના માધ્યમથી કે આંકડા કેવા છે અને કેટલા લોકો જે તે ઝોન પ્રમાણે મોતને ભેટ્યા છે. આંકડા દર્શાવીશું ને અકસ્માતના આંકડાઓ તમને સૌથી પહેલા દર્શાવીએ. આંકડા વર્ષ 2021થી 2023 સુધીના છે. કચ્છ અને સૌરાષ્ટ્ર ઝોન, આ ઝોનમાં 5582 અકસ્માતની ઘટનાઓ સામે આવી અને આ તમામ જે ઝડપ હતી તે જીવલેણ સાબિત થઈ છે. એટલે ન માત્ર અમદાવાદ, સૌરાષ્ટ્ર કચ્છમાં પણ માર્ગ અકસ્માતની સંખ્યામાં સતત વધારો થયો છે અને 2021થી 2023 સુધીના આંકડાઓ છે. હવે વાત મધ્ય ઝોનની કરીએ, જેમાં અમદાવાદ પણ આવે છે, જેમાં આંકડો 4760 છે. એટલે આ અકસ્માત સતત એ તમામ વિસ્તારોમાં વધ્યા છે કે ન માત્ર અમદાવાદ, ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અમે આપને વિગતવાર માહિતી આપી રહ્યા છે. જીવલેણ ઝડપમાં આગળ વધીએ તો વર્ષ 2021થી 2023 સુધીમાં દક્ષિણ ઝોનમાં 4280 અકસ્માતની ઘટનાઓ સામે આવી, જેમાં કેટલાય લોકોને પોતાના સ્વજનો ગુમાવ્યા.
હવે વાત પકડી અને સાથે આગળ વધીએ કે ઉત્તર ગુજરાત તરફ કેવા પ્રકારની સ્થિતિ છે, ઉત્તર ઝોનમાં કયા પ્રકારની સ્થિતિ છે. તો અહીં માર્ગ અકસ્માતનો આંક 3633 સુધી પહોંચ્યો અને આ ઉત્તરોત્તર તેમાં પણ વધારો થતો રહ્યો છે. હવે આ 3 વર્ષ દરમિયાન કેટલા મોત થયા? અમે આપને અકસ્માતના આંકડા બતાવ્યા, પણ 2020-21થી જે વર્ષની વાત કરવામાં આવે તો 2020-21માં 6281 લોકોના મોત થયા હતા અને આ આંકડા એ દર્શાવે છે કે કેવી રીતે આ મોતનો આંક સતત વધી રહ્યો છે. 2021-22માં 7447, 2022-23માં 7656 લોકોએ માર્ગ અકસ્માતમાં પોતાના જીવ ગુમાવ્યા છે. હવે અમદાવાદની વાત કરી, ઝોન પ્રમાણે વાત કરી. હવે તમને હું ઝોનથી આખા ગુજરાત તરફ લઈ જાઉં તો આપને વધારે ખ્યાલ આવશે કે ગુજરાતમાં સ્થિતિ કયા પ્રકારની છે. કારણ કે કોઈ પણ પ્રકારના બેરિકેડ લગાવવામાં આવે, કોઈ પણ પ્રકારની સુરક્ષા લગાવવામાં આવે, સીસીટીવી લગાવવામાં આવે કે પછી બોડી વોર્ન કેમેરા લગાવવામાં આવે, પણ રફતારના રાજા રોકાતા નથી. તથ્યની ઘટના બાદ એવું લાગતું હતું કે સ્પીડમાં કંટ્રોલ આવશે, પણ એ સમયે બધું ભૂલી ગયા અને લોકોનો પગ ફક્ત એ એક્સિલેટર પર રહે છે, એ સ્પીડ પર રહે છે, જેનાથી તે લોકોનો ભોગ લેતા રહે છે. હવે આખા ગુજરાતની હું વાત તમને કરીશ, આખા ગુજરાતના આંકડા દર્શાવું તો એક આંકડા પ્રમાણે, એક રિપોર્ટ પ્રમાણે જે આંકડા રજૂ થયા છે તે પ્રમાણે ગુજરાતમાં દરરોજ 40થી વધુ અકસ્માત થાય છે. એટલે કે રોજ 40 એવી અકસ્માતની ઘટનાઓ ઘટે છે જેમાં કોઈ ગંભીર રીતે ઘાયલ થાય છે તો કોઈને ઇમરજન્સી એવી જરૂર પડે છે કે તેને દિવસો સુધી, મહિનાઓ સુધી હોસ્પિટલમાં રહેવું પડે છે, તો કોઈકની જિંદગી જતી રહે છે. છેલ્લા એક વર્ષમાં હિટ એન્ડ રનની ઘટનાઓમાં પણ સતત વધારો થયો છે અને આ વસ્તુ પણ સૌથી ઘાતક સાબિત થઈ છે, કારણ કે લોકો ટક્કર મારીને જતા રહે છે પણ એ પાછળ જોતા નથી કે મોત કોનું થયું છે. 15,751 અકસ્માતમાં 7,168 લોકોના આ મોત થયા હોવાના રિપોર્ટ સામે આવ્યા છે અને આંકડો સત્તાવાર છે. મોતના આંકડામાં અમદાવાદના જે કેસ છે તેમાં અમદાવાદ દેશમાં 14મા ક્રમે છે. એટલે વિચાર કરો કે તથ્યકાંડ હોય કે પછી આ સિંધુભવન રોડ પરની ઘટના, આંકડાઓ દર્શાવે છે કે મોતના આંકડામાં અમદાવાદ દેશમાં 14મા ક્રમે છે. એટલે અમદાવાદની ગતિ, વિકાસની ગતિ જે રીતે વધી રહી છે તે રીતે લોકોની વાહન ચલાવવાની ગતિ પણ બેફામ બની છે. વર્ષ 2012માં સૌથી વધુ 27,947 અકસ્માત થયા હતા. વર્ષ 2012થી 2021 સુધીમાં અકસ્માતમાં ઘટાડો થયો, પણ 2020 પછી અકસ્માતની ઘટનામાં 12%નો વધારો થયો છે. એટલે અહીં લાઇફસ્ટાઇલ બદલાઈ છે, અહીં શોખ બદલાયા છે અને ગતિ પર મર્યાદા નથી, તેનું આ સૌથી મોટું ઉદાહરણ છે. વર્ષ 2021-22માં અકસ્માતની ઘટનામાં વધારો થયો છે. 95% અકસ્માતમાં ઓવરસ્પીડ કારણભૂત હોવાની વિગતો સામે આવી છે. એટલે કે કોઈ રફતાર પર કાબુ મેળવી શકતું નથી, એ મોજમાં આવી જાય છે અને એવા વાહનો હંકારે છે જેનાથી કોઈકની જિંદગી એ જ સમયે એ જ ક્ષણે જતી રહે છે. પરિવારના એ સભ્યો પોતાના સ્વજનને ગુમાવે છે અને જે ટક્કર મારીને જતું રહે છે એને કોઈ પકડી શકતું નથી. જેમ સિંધુ પવનની ઘટનામાં થયું, મોડે મોડે આરોપી પકડાયા, પણ એ ત્યાં સુધી ખેલ ખતમ થઈ ગયો હતો.